બજેટ રજૂ કર્યું. બજેટમાં રાજ્યના શહેરી વિકાસને વધુ સુદૃઢ કરતા રાજ્ય સરકારનો નિર્ણય જાહેર કરાયો છે. મંત્રીએ સુયોજિત શહેરી વ્યવસ્થાપન માટેના નવસારી, gandhidham, મોરબી, વાપી, આણંદ, મહેસાણાને સુરેન્દ્રનગર, વઢવાણ નગરપાલિકામાંથી રૂપાંતરિત કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે. આ નિર્ણયને આવકારતા નવસારી વિજલપોર નગરપાલિકા પ્રમુખ જણાવે છે કે નવસારીને મહાનગરપાલિકાના દરજ્જાના પગલે રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધામાં વૃદ્ધિ થશે.
ગામોનો જ્યારે મહાનગરપાલિકા ડિક્લેર થઈ છે ત્યારે લગભગ 5થી 6 ગામો નવા ઉમેરાશે, એમનો વિકાસ દેખાશે. એ ગામોનો પણ જ્યારે બીજા 8 ગામો લીધા છે તેનો પણ વિકાસ દેખાશે અને નવી ગ્રાન્ટો આવશે. ગ્રાન્ટોમાંથી આપણે બધાનો વિકાસ કરીશું, જેવા કે રોડ, રસ્તા, પાણી, દરેકનો આપણે વિકાસ થશે અને લોકો એમાં ખુશ છે અને હું પોતે પણ ખુશ છું. નવસારી નગરજનો પણ એટલા જ ખુશ છે કે નગરપાલિકા અત્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે, બનવા જઈ રહી છે, તો ત્યારે લોકો પણ એટલા જ ખુશ છે અને લોકો આજે એટલા એકબીજાને અભિનંદન આપી રહ્યા છે કે સરસ કામ થયું છે, સરકારશ્રીમાંથી સરસ આ કામગીરી થઈ છે એ બદલ.